નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો રાજ્ય સરકારનાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આવતા મહિને મળશે આ બે મોટી ભેટ. તો મિત્રો, ખાસ કરીને પાસઠ વર્ષના પેન્શનરો ખાસ જોઈ લેજો, કારણ કે તમારા માટે માહિતી ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ હાઇક, કર્મચારીઓને હોળીની ભેટ મળી છે. મોંઘવારી ભથ્થામાં વધારાની કર્મચારીઓની રાહ પૂરી થઈ ગઈ છે. તો મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આનાથી કર્મચારીઓને ઘણો ફાયદો થશે. તેમજ કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો દેશના લાખો કર્મચારીઓ માટે પગાર વધારાનો માર્ગ મોકળો થયો છે. તેમજ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરવામાં આવી છે. તો કર્મચારીઓની અપેક્ષાઓ મુજબ મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આનાથી કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો પગારમાં મોટો વધારો થશે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે પગારમાં પણ મોટો વધારો થયો છે. તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે. તેથી ત્રણ ટકાના વધારા સાથે દર મહિને પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થશે મિત્રો. તો આ વધારા સાથે મોંઘવારી ભથ્થું દર મહિને નવ હજાર પાંચસો ચાલીસ રૂપિયા થશે. જે કર્મચારીઓનો મૂળ પગાર એકાવન હજાર ત્રણસો રૂપિયા છે, તેમનો મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધીને સત્યાવીસ હજાર એકસો ને નેવ્યાશી રૂપિયા થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારે મોટી ભેટ આપી છે. તો છત્તીસગઢ સરકારે બજેટમાં પોતાના કર્મચારીઓને મોટી ભેટ આપી છે. તો કર્મચારીઓને હોળીની ભેટ આપતા નાણામંત્રી ઓપી ચૌધરીએ મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી છે. તે હવે પચાસ ટકાથી વધીને ત્રેપન ટકા થઈ ગયું છે. તો હવે પચાસ ટકાના દરે મોંઘવારી ભથ્થા આપવામાં આવી રહ્યું હતું મિત્રો. તો એપ્રિલમાં તમને આનો લાભ મળશે. તો રાજ્યના લાખો સરકારી કર્મચારીઓને વિષ્ણુદેવ સાંઈ તરફથી સરકાર તરફથી હોળીની ભેટ મળી રહી છે. તો મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત બાદ હવે મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા થઈ ગયું છે. તેનો લાભ એપ્રિલમાં જ વધેલા મોંઘવારી ભથ્થા સાથે મળી જશે. આનાથી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે.
તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો દર વર્ષે બે વાર સુધારાની જોગવાઈ છે. તો સરકારી કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ પગાર મળી રહ્યો છે, તો ડીએમાં વર્ષમાં બે વાર સુધારવામાં આવે છે. તે પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈથી અમલમાં આવશે. તેની જાહેરાત માર્ચમાં હોળીની આસપાસ કરવામાં આવે છે. તેથી આ વખતે આપણને હોળીની ભેટ મળી રહી છે. તો આ વર્ષે હોળી ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ આવી રહી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.